ભાઈ, સરદાર સ્મૃતિમાં એક્ઝિબિશન સ્ટાર્ટ થઈ ગયું છે, તો તમારા બાળકોને લઈને ફ્રી ગિફ્ટ લેવા પહોંચી જજો. હાજી બહેનો, બાળકોના ગિફ્ટની વાત આપણે પછી કરીએ, પણ પહેલા એક્ઝિબિશન જોઈ લઈએ. શક્તિ ફાઉન્ડેશન વાળા હેલીબેન તથા ધાત્રીબેન ધમાકા એક્ઝિબિશન કમ સેલ લઈને આવ્યા છે, જેમાં નવરાત્રી કલેક્શનમાં બહેનો માટે જોરદાર ચણિયાચોળી, નવરાત્રી સ્પેશિયલ જ્વેલરી, ભાઈઓના ટ્રેડિશનલ કુર્તા, લેડીઝ વેરમાં dress, ready pair, tunics, western wear, men's wear, kids wear, નવરાત્રીની દરેક પ્રકારની accessories, oxidise jewellery, imitation jewellery, handloom items, ladies purse, beauty product, 100% pure કપૂર તથા ગુગળના ધૂપ, 100% organic herbal products, handmade items, તોરણ, યુનિક આઇટમોની ગિફ્ટ ગેલેરી, મકાઈની વેફર્સ, ઓર્ગેનિક ખાતર, ગૃહ ઉદ્યોગમાં પીઝા અને ગાર્લિક બ્રેડ જેવા અનેક ફ્લેવરના ખાખરા, પ્યોર ઘઉંની ચકરી, સાડી, કટપીસ તથા ફેબ્રિક, કિચેન, સ્ટેશનરી આઇટમ્સ, દિવાળી માટેની અવનવી આઇટમો, મુખવાસ, અથાણા, HCL mega store, hair accessories અને ફૂડ સ્ટોલ જેવા 60 કરતાં પણ વધારે સ્ટોલ છે. તારીખ 30-31 ઓગસ્ટ 2025, 2 દિવસ, સાંજે 5થી 8. ડોરેમોનના હાથે તમારા ભોલકાઓને ગિફ્ટ વિતરણ તો ખરું જ. તો હવે ફટાફટ પહોંચી જાઓ. એડ્રેસ અને નંબર આપી જ દીધું છે.